નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, ભારતીય હવામાન વિભાગે પણ મિત્રો આવનારું ચોમાસું કેવું રહેશે તેને લઈને આગાહી આપી દીધી. હોળીના પવનને આધારે પણ મિત્રો ખાસ કરીને આપણને ચોમાસાની આગાહી આવી ગઈ. હવે મિત્રો ચાલુ થઈ રહ્યા છે દનૈયા. મિત્રો આજે છે બીજું દનૈયું. પહેલું દનૈયું એકદમ જોરદાર થયું. સમગ્ર ગુજરાતની અંદર 43 ડિગ્રી સુધી તાપમાનમાં તપ્યું અને ખાસ કરીને જોવા જઈએ તો દરિયા કિનારાને બાદ કરતાં લગભગ તમામ વિસ્તારોની અંદર આકાશ ચોખ્ખું રહ્યું. દરિયા કિનારે મિત્રો થોડુંક મિત્રો વહેલી સવારે ઝાકળ આવ્યું, પણ તો એ ખાસ કરીને દરિયા કિનારે તો એ રહેવાનું. બાકી સમગ્ર ગુજરાતની અંદર પહેલું દનૈયું સારું ગયું તો મૃગશીર્ષ નક્ષત્ર છે. હવે મિત્રો સારું, આજે બીજું દનૈયું છે. આજે મિત્રો આદ્રા નક્ષત્ર છે. હવે મિત્રો ખાસ કરીને દનૈયા જોવાઈ ગયા પછી દનૈયા આમ તો મિત્રો આપણે ગઈકાલે એક વિડીયો મૂકેલો છે જેની અંદર બતાવવામાં આવ્યું છે કે બધા દનૈયા સારા જશે. ત્યારબાદ મિત્રો છેલ્લું આપણું અનુમાન આવશે અખાત્રીજનો પવન. જો એ પણ મિત્રો બરાબર રહેશે તો આગામી ચોમાસું એકદમ ટનાટન જવાનું છે, તેમાં કોઈ સંદેશ નથી. હવે મિત્રો વાત રહી, મિત્રો અહીંયા તમે એક મેપ જોઈ શકો છો જે મિત્રો બતાવી રહ્યો છે કે ખાસ કરીને આ જે ભેજ છે, જે ખાસ કરીને ચોમાસાનો જે રાઉન્ડ છે ધીમે ધીમે મિત્રો ખાસ કરીને ભારત તરફ આવી રહ્યો છે અને ટૂંક સમયની અંદર જ મિત્રો જોવા જઈએ તો આ તમામ ભેજ છે એ મિત્રો આગામી સમયની અંદર છે એ ખાસ કરીને આંદોમાન અને નિકોબાર ટાપુ પર પહોંચી જશે. અને આપ સૌ જાણો છો કે મે મહિનાના અંત સુધીની અંદર છે આંદોબાર અને નિકોબાર ટાપુ ઉપર મિત્રો ચોમાસું બેસી જતું હોય. એટલે કે હવે મિત્રો જોવા જઈએ તો આજે 19 તારીખ અને આવતી 19 તારીખ સુધીની અંદર આંદોબાર અને નિકોબાર ટાપુ ઉપર મિત્રો ચોમાસું બે અને એ પ્રમાણે જ મિત્રો બેસી જોવા મળી રહ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો. સાથે સાથે અંબાલાલ પટેલ દ્વારા, હવામાન વિભાગ દ્વારા, સ્કાયમેટ વેધર દ્વારા મિત્રો ચોમાસાની શરૂઆત થાય તે પહેલાં બંગાળની ખાડીની અંદર, અરબી સમુદ્રની અંદર એક એક લો પ્રેશર એટલે કે વાવાઝોડા બનવાની શક્યતા પણ વ્યક્ત કરેલી છે. આજના વિડીયોમાં વાત કરશું કે બાકીના દનૈયા કેવા જશે, સાથે સાથે આગામી 15 દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, વરસાદને લઈને શું આગાહી છે, ગરમીને લઈને શું આગાહી છે અને ખાસ કરીને આગામી ચોમાસાને લઈને વાવણી ક્યારે થશે તેને લઈને વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો આપણે દનિયા વિશે જ વાત કરી લેવી તો અહીંયા તમે જોઈ શકો છો આ છે ગુજરાતની મેપ. ખાસ કરીને જોવા જઈએ તો ગુજરાતની અંદર જોવા જઈએ તો જે ચૈત્રી દનૈયા છે આમ તો ખાસ કરીને ગુજરાત છે, રાજસ્થાન છે અને મધ્યપ્રદેશ, આટલા ભાગોની અંદર આ દનિયા જોવાનું ચલણ વધારે પ્રખ્યાત છે. અને દનિયાની જો પરફેક્ટ તારીખ જોઈએ, કારણ કે આપણે અધિક માસ મિત્રો આવતા હોવાને કારણે દર વખતે તિથિ પ્રમાણે જોવા જઈએ તો થોડીક મુશ્કેલી થાય છે, પરંતુ તારીખ પ્રમાણે જોવા જોઈએ દનૈયા તો ખાસ કરીને પરફેક્ટ તારીખ છે 19 એપ્રિલ, એટલે કે આજે પહેલું દનૈયું હોય, એટલે કે આ તારીખોની અંદર દનૈયા જોવાની ખાસ કરીને વધારે પરફેક્ટ આપણને જવાબ મળતો હોય છે. તો આજે મિત્રો જોવા જઈએ તો બીજું દનૈયું છે, વહેલી સવારે થોડુંક મિત્રો ઝાકળ છે સૌરાષ્ટ્રની અંદર દરિયાકાંઠે જોવા મળી શકે છે. બાકી વરસાદને લઈને કોઈ આગાહી નથી. આ બાજુ જોવા જઈએ તો બંગાળની ખાડીની અંદર થોડીક મિત્રો હલચલ છે એ જોવા મળી રહી છે, પરંતુ અરબી સમુદ્રની અંદર એન્ટી સાયક્લોન બનેલું છે. આ બાજુ કોઈ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નથી, જેને લઈને ગુજરાતનું વાતાવરણ છે આગામી સમયની અંદર 15 દિવસ સુધી ક્લીન રહેશે. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, એટલે આગામી સમયના તમામ દનૈયા મિત્રો સારા જશે, તેમાં કોઈ સંદેશ નથી, એટલે કે એકદમ કમ્પ્લીટ જવાના છે. છેલ્લે મિત્રો રવિવારની આસપાસ મિત્રો અરબી સમુદ્ર અને બંગાળની ખાડીની અંદર થોડુંક વધારે ભેજ આવી શકે છે અને હિન્દ મહાસાગરમાં આંદોમાન નિકોબાર ટાપુ પાસે એકાદું લો પ્રેશર હવાનું હળવું દબાણ બની શકે છે. તેને હિસાબે મિત્રો ભેજ આવવાને કારણે વાતાવરણ છે બગડી શકે છે. બાકી ખાસ કરીને જોવા જઈએ તો વરસાદને લઈને પણ આગામી 30 તારીખ અને મે મહિનાની જોવા જઈએ તો ખાસ કરીને જોવા જઈએ તો વરસાદને લઈને કોઈ આગાહી નથી, પરંતુ ધીમે ધીમે મિત્રો મે મહિનાની લગભગ મિત્રો જોવા જઈએ તો 10 તારીખથી પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ જશે. એટલે કે ધીમે ધીમે જોવા જઈએ તો વાદળો છે એ મિત્રો આવવા મળશે અને સવારનું વાદળસી બપોર સુધી રહેશે. એટલે કે ખાસ કરીને આમ તો જોવા જઈએ તો સાંજેનું વાદળસી સવાર સુધી રહે તો ટૂંક સમયની અંદર જ વરસાદ થતો હોય છે તેવું ભડલી વાક્ય કહે છે. પરંતુ ખાસ કરીને સવાર અત્યારે શરૂઆતના અંદર મહિનો દિવસ એવા વાદળા થશે, સવારમાં ઘાડિયા વાદળા થશે અને બપોરે મિત્રો આ ગાયબ થતા દેખાશે. એવું મહિના દિવસ મિત્રો આ પ્રક્રિયા ચાલતી હોય છે. પછી ધીમે ધીમે આ વાદળા ટકી જતા હોય છે અને ટૂંક સમયની અંદર જ મિત્રો વરસાદ થતો હોય છે. તો આમ જોવા જઈએ તો ખાસ કરીને મે મહિનાની શરૂઆતની અંદર ધીમે ધીમે વાતાવરણની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે, ભારે બફારો થશે, વંટોળ જોવા મળશે, જે મિત્રો ઝડપથી ચોમાસાને છે એ ખેંચવાની પ્રક્રિયા કરતા હોય છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો પવનની ઝડપ છે મિત્રો હાલ છે એકદમ તેજ ફૂંકાઈ રહી છે, પરંતુ આગામી સમયની અંદર બપોરના સમયે પવન છે પડવાની પ્રક્રિયા શરૂ થઈ. અત્યારે તમે જોઈ શકો છો હાલ મિત્રો છે બપોર પછી ખૂબ જ તેજ પવન ફૂંકાઈ રહ્યા છે, પરંતુ વહેલી સવારે આ પવન છે મિત્રો ખાસ કરીને અનિયમિત અને આંચકાવાળા હોય છે. બપોર પછી ધીમે ધીમે આ પવન છે રાત્રિના સમયે તેજ થઈ જાય, તો આવી પ્રક્રિયા ધીમે ધીમે ચાલુ રહેશે અને ત્યારબાદ ધીમે ધીમે બંધ થઈ જશે અને ઝડપથી મિત્રો ચોમાસું છે એ ખાસ કરીને ભારત તરફ મિત્રો આગળ વધશે. તો અહીંયા તમે જોઈ શકો પવનની ઝડપ છે નોર્મલ છે, બપોર પછી છે ખાસ કરીને વધારે પવન જોવા મળી રહ્યો છે.
નૈઋત્યનો પવન છે એ જોવા મળી રહ્યો છે, નૈઋત્ય પશ્ચિમનો પવન જોવા મળી રહ્યો છે. આમ તો જોવા જઈએ તો અખાત્રીજના દિવસે વહેલી સવારે મિત્રો નૈઋત્યનો પવન છે ન ફૂંકાવો જોઈએ, તે દુષ્કાળનો સંદેશ આપે છે, પરંતુ પશ્ચિમ તરફનો પવન ફૂંકાતો હોય તો એ ખૂબ જ સારો છે. એટલે આપણે અખાત્રીજ આવશે એટલે તેનું પણ આપણે અનુમાન રજૂ કરશું. હાલ મિત્રો જોવા જઈએ તો ખાસ કરીને પવનની દિશા છે એ પશ્ચિમ તરફની છે એ જોવા મળી રહી છે. તાપમાનની વાત કરીએ તો આજનું તાપમાન છે કેવું રહેશે? તો વહેલી સવારે તાપમાન છે 26-27 ડિગ્રી, અમુક વિસ્તારમાં 25 ડિગ્રીની આસપાસ છે તાપમાન છે એ જોવા મળવાનું છે. વધારે તાપમાન છે એ ખાસ કરીને ઊંચું જાય તેવી કોઈ શક્યતા મિત્રો દેખાતી નથી. અને બપોર પછીની જો વાત કરવામાં આવે તો બપોર પછીના તાપમાનની અંદર અહીંયા મિત્રો આપણે 3 વાગ્યાનો મેપ જોઈએ તો 3 વાગ્યાના મેપની અંદર રાજકોટ છે 39, હળવદ છે 39, અમદાવાદ 40, વડોદરા 41, મહેસાણા 40, કચ્છની અંદર અને દરિયાકાંઠાના જે ભાગો છે આ ભાગોની અંદર મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો તાપમાન થોડુંક વધારે જોવા મળી રહ્યું છે. રવિવારનું વાત કરીએ તો રવિવારે પણ તાપમાન મિત્રો 40 ડિગ્રીની આસપાસ, 40-41 ડિગ્રીની આસપાસ છે જોવા મળી રહ્યું છે. એનાથી વધારે ઉપર જાય તેવી કોઈ શક્યતા મિત્રો હાલ દેખાતી નથી, કારણ કે તેજ પવન અને પશ્ચિમનો પવન ફૂંકાઈ રહ્યો છે. આ બાજુ મિત્રો જોવા જઈએ તો થોડોક મિત્રો ઉત્તરનો પવન છે જોવા મળી રહ્યો છે, જેને લઈને રાજસ્થાનના રણ પ્રદેશમાંથી આવતા ગરમ પવનોને કારણે તાપમાન છે 42 ડિગ્રીની આસપાસ જશે અને 22 તારીખે આ તાપમાન છે 43 ડિગ્રી સુધી જોવા મળશે, જેમાં વડોદરા, અમદાવાદ, મહેસાણા, રાજકોટ, હળવદ, સુરેન્દ્રનગર, ભાવનગર, અમરેલી, જુનાગઢ, તો આ વિસ્તારોની અંદર સોમ મંગળની અંદર હીટ વેવની મિત્રો આગાહી છે. આ સિવાય 23 તારીખે તમે જોવા જઈએ તો 23 તારીખે લગભગ મિત્રો તમામ વિસ્તારની અંદર 43 ડિગ્રીની આસપાસ તાપમાન જોવા મળી રહ્યું છે, કારણ કે ઉપરની તરફથી ઉત્તરના પવનો એટલે કે રાજસ્થાનના રણ પ્રદેશના પવનો આવી રહ્યા છે, જે મિત્રો ખાસ કરીને ભારે અને સૂકા હોય છે, જેને લઈને ખાસ કરીને તાપમાન છે એકદમ ઊંચું જશે. આ સિવાય તમે જોઈ શકો 24 તારીખે પણ 41-42 ડિગ્રી તાપમાન છે જોવા મળી રહ્યું છે. એટલે કે આગામી સમયની અંદર જોવા જઈએ તો તાપમાનનો પારો છે સરેરાશ 41, 42, 43 ડિગ્રી સુધી જઈ શકે છે. ક્યારેક મિત્રો 44 ડિગ્રી સુધી પણ તાપમાન જઈ શકે છે. બાકી એનાથી વધારે તાપમાન છે આ વર્ષે ઊંચું જાય તેવી કોઈ શક્યતા મિત્રો હાલ દેખાતી નથી. આમ જોવા જઈએ તો ઋતુ બેલેન્સ જ બતાવે છે. આદ્રા નક્ષત્રની અંદર સારામાં સારી વાવણી થશે. શરૂઆતની અંદર મિત્રો સૌરાષ્ટ્રની અંદર, ત્યારબાદ ટુકડે ટુકડે થતાં જુલાઈ મહિનાની અંદર લગભગ સંપૂર્ણ ગુજરાતની અંદર વાવણી થઈ જશે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.